જે છેલ્લા ત્રણથી ચાર વર્ષથી સતત વીજળી એક પણ દિવસના લોડશેડિંગ વગર આપી રહી છે ત્યારે અતિવૃષ્ટિ થવાના લીધે આપણે અહીંયા પાણી ઘણું બધું વરસ્યું હોવા છતાં પણ જ્યારે આપણો મગફળીનો પાક જીરું જેવા પાકો જ્યારે વરસાદના અભાવે દસ દિવસ પંદર દિવસથી વરસાદ નહીં હોવાથી ખેડૂતોને મગફળીનો પાક લેવાની મુશ્કેલી સર્જાય ત્યારે ખેડૂતો ધારાસભ્યોએ રજૂઆત કરી અને આપણા શ્રી સાથે પરામર્શ કરીને અમે નિર્ણય લીધો કે જે વિસ્તારમાં મગફળીનો પાક છે અને વરસાદની તંગી છે ત્યાં આઠ કલાક જે આપણે વીજળી આપીએ છીએ એના બદલે દસ કલાક વીજળી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને દરેક ખેડૂતો તેમજ અમારા ધારાસભ્યો આનાથી ખુશખુશાલ થયા છે જે વિસ્તારમાં હજી પણ વીજળીની તંગીના લીધે પાણીની તંગીના લીધે પાકને નુકસાન નહીં થાય એ જોવાની જવાબદારી પણ સરકારે નક્કી કરી છે ખાસ કરીને આપણે જોઈએ તો જામજોધપુર માનાવાદર વંથલી મેદરડા કેશોદ માંગરોલ માળિયા હાટીના તાલુકા તેમજ આખો કચ્છ જિલ્લો જ્યાં મગફળી અને બીજા પાકો માટે સતત પાણીની જરૂર હોવાથી વીજળીનો વપરાશ વધારવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે જો તમને હું આંકડાની વાત કરું તો પીજીવીસીએલ એટલે કે પશ્ચિમ કચ્છ અને સૌરાષ્ટ્રમાં વીજળીની મહત્તમ માંગ સત્તાવીસ આઠ ચોવીસ એટલે ઓગસ્ટ ચોવીસમાં જ્યારે વરસાદ વધારે હતો ત્યારે ફક્ત એકસો સત્યાસી મેગાવોટ હતી અને ત્રેવીસ નવ ચોવીસના રોજ વધીને સડનલી પાંચ હજાર આઠસો વીસ મેગાવોટ અને એ પણ ઓછી પડતા આપણે ખેડૂતોને મદદ કરવાનું નક્કી કર્યું અને આ રીતે દરેકને દસ કલાકની વીજળી દસ દિવસ માટે આપવાનું નક્કી કર્યું છે અને વધારે જરૂર પડશે તો એનો પણ નિર્ણય કરવામાં આવશે આ વીજળી માટે આપણે અગાઉનું પ્લાનિંગ કરેલું હતું આપણે ગેસ પણ સ્ટોકમાં રાખેલો હતો જ્યારે બીજા રાજ્યમાંથી આપણને વીજળી નહીં મળી શકે તો આપણે પોતે આપણા ગેસના પ્લાન્ટો ભલે એની યુનિટ કોસ્ટ વધારે આવે છતાં પણ ચાલુ કરીને આપણે ખેડૂતોને આપવાનો નિર્ણય કર્યો છે આ એક મહત્વનો નિર્ણય છે અને ખેડૂત જગતમાં એકદમ ઉત્સાહ ફેલાયો છે ખાસ કરીને ઉદ્યોગો કે જે પહેલેથી આપણો એક નિયમ છે એ નિયમ મુજબ વીજ સપ્લાય કોડ બે હજાર પંદરના ના નિયમ મુજબ સો કિલો વોટ સુધી દરેક ફેક્ટરીને આપણે કનેક્શન આપી શકીએ એ લો ટેન્શન લાઈનમાં આપી શકતા અને જો સોની ઉપર જાય તો એને પેનલ્ટી થતી હતી અને દોઢસો ની ડિમાન્ડ લોકોની હતી અને દોઢસો મેગાવોટ જો કરવામાં આવે કે સોની ઉપર રેકાવોટ કરવામાં આવે તો એના માટેનો ટ્રાન્સફોર્મરને બધો ખર્ચો એ કંપનીએ કરવો પડતો નાના ઉદ્યોગ કરવાની માગણી હતી અને એમને ઘણી બધી તકલીફ પડતી હતી કારણ કે નાની ફેક્ટરીમાં જગ્યાની પણ સંકળાશ હોય ત્યારે આ વખતે આપણે એવો નિર્ણય લીધો અને આપણે જીઆરસીમાં રજૂઆત કરી માન્ય મુખ્યમંત્રી છે પણ આ વાતને સમર્થન આપીને અમે જીઆરસીનો ઓર્ડર લીધો અને હવેથી દોઢસો કિલો વોટ સુધી કોઈપણ જાતની આ ટ્રાન્સફોર્મરના ખર્ચા વગર નાના ઉદ્યોગોને આ રાહત આપવામાં આવી છે એટલે સમગ્ર એમએસએમ ઉદ્યોગો આનાથી એકદમ ખુશ છે અને સમગ્ર ગુજરાતમાં દરેકે દરેક ઉદ્યોગકારોને આનો લાભ મળવાનો છે અને આના લીધે આપણા ગુજરાતનું પ્રોડક્શન વધશે રોજગારી વધશે અને સાથે સાથે લોકોની આવક પણ વધશે બીજી જે જાહેરાત છે તે રિન્યુએબલ એનર્જી માટે છે રિન્યુએબલ એનર્જીના જે લોકો પાર્ક ડેવલપર કરે છે વિન્ડ હોય સોલાર હોય તો એના માટેના અમુક આપણે થોડા નિયમ છે અને એના લીધે એના લીધે લોકોને તકલીફ પડતી હતી અને એ તકલીફને દૂર કરવા માટે એક સુંદર આયોજન કરીને સરકાર તરફથી એક નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણયના લીધે જે નાની કંપનીઓ પણ પોતાના વપરાશ માટે વિન ટર્બાઈન રાખી શકશે અને એને પોતાની કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી કરી શકશે કોઈ પણ ડેવલપર વિન પાર્ક અથવા હાઇબ્રિડ પાર્ક ડેવલપ કરી શકે અને પાવર તો એસેટ મધ્યમ વર્ગના ઉદ્યોગોને વેચી શકે અથવા તો પોતે ટ્રાન્સફર કરી શકે છે આનાથી ત્રણસો મેગાવોટના પ્રોજેક્ટો અત્યારે કાર્યન્વિત થશે અને બીજા બે હજાર મેગાવોટ પ્રોજેક્ટ પ્રોજેક્ટો આવશે આ રીતે ખેડૂતો માટે જે રીતે આપણે વીજળી વધારવાનો નિર્ણય લીધો છે તે જ રીતે આપણા દેશના ના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર ભાઈ એ સો મેગા સો ગીગા વોટ એટલે જે પાવર બે હજાર ત્રીસ માં કરવાનો છે તેમાં પણ આ નિર્ણય થી ફાયદો થશે પડશે ના આપણે નક્કી કર્યું છે કે જેને જરૂર પડશે એને આપીશું બે કલાક વધારે જે રીતે જરૂરિયાત હશે તે પ્રમાણે આપવામાં આવશે ઘણા લોકો રાત્રે પણ ડિમાન્ડ કરે છે કે રાત્રે અમને પાવર સારો પડેપેડ પાવર મળે પરંતુ જ્યાં પશુઓનો ભય છે ત્યાં અમે કીધું છે કે તમે દિવસના